જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો અત્યારે હિન્દુ કેલેન્ડર પંચાંગ અનુસાર ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે અને ચૈત્ર મહિનામાં આપણે Okhaharan પણ વાંચી રહ્યા છીએ અને આ ઓખાહરણમાં આપણે પહોંચ્યા છીએ કડવા એકતાલીસથી સાઠ. તો આપણે વીસ વીસ કડવા વાંચીએ છીએ એટલે પાંચ દિવસમાં આપણે Okhaharan સમાપ્તિ કરીશું. તો ચાલો સાંભળીએ આપણે Okhaharan કડવું એકતાલીસથી સાઠ. ઓખા જ્યારે ચિત્ર જોઈ અને વિહવળ બને છે તો એકતાલીસમું કડવું છે કે આપો આણી એ વર મને આપો આણી, નીકર કાઢું મારો પ્રાણ એ વર મને આપો આણી. મેં સ્વપ્ન દીઠો છો ગાળો રે, એની પાપણનો છે જાડો રે, માનું મારું મનડું હર્યું લટકાડે રે, તે વર મુને આપો આણી. જેના દીર્ઘ બાહુ આ જાન રે, મકરાકૃત કુંડળ કાન રે, અંગ શોભે ભીને વાન રે, તે વર મુને આપો આણી. જેના લક્ષણ વીસને બાર રે, મુને પરણી ગયો છે કાલ રે, તેને વરસ થયા દસ બાર રે, પ્રિયની પ્રિયની લટકતી ચાલ રે, મને પરણી ગયો છે કાલ રે, તેને ટપકું કીધું ગોરે ગાલ રે, રાજે પીતાંબર પરિધાન રે, મને કહેતો ગયો નહીં નામ રે, ક્યારે ક્યાંથી સરે મારું કામ રે. ચિત્રલેખા બોલી વાણ રે, સૈયર કેમ થઈ અજાણ રે, બાઈ દ્વારિકાંતે જાણે કોણ રે, કોટ કાંગરે ચામુંડાય રે, છપ્પન કરોડ છે ચોકી માય રે, ચક્ર જળ હળતું છે ત્યાંય રે, મુને મારા લેહા માય રે. હવે કડવું છે બેતાલીસમું. ભરથાર લાવી આપવા ઓખા ચિત્રલેખાને વિનવે છે. ઓખા કહે સુણ સાહેલી, લાવ કંથને વેલી વેલી, બાઈ તું છે સુખની દાતા, લ્યાવે સ્વામીને સુખ સાતા. ચતુરાને કહે ચિત્રલેખા, બાઈ આણિયાના ઉપાય કેવા, દૂર પંથ છે દ્વારામતી, કેમ જવાય મારાવતી. જઈ શકે ન રાય શક્ર, રક્ષણ કરે સુદર્શન ચક્ર, જાવું જોજન સહસ્ત્ર અગિયાર, તારા કેમ આવે ભરથાર. નયણે નીરની ધારા વહે છે, કરજોડી કન્યા કહે છે, બાઈ તારી ગતિ છે મોટી, તને કોઈ ન કરી શકે ખોટી. સૈયર સૈયર તે હોય વાલી, મેં જમણા હાથે ચાલી, આપણે બેઉ જણ સંગાથી, પ્રાણદાતા છે વિધાત્રી. મા બાપ વેરી છે મારા, મેં આચરણ સેવ્યા છે તારા, વિધાત્રી તું દીનદયાળ, એમ કહી પગે લાગી બાળ. કીધો ચિત્રલેખાએ વિચાર, જાવા દ્વારકા મોજાર. ચિત્રલેખાએ ધારણ કીધી, પછી દેહ પક્ષીણીની કીધી. કડવું છે તેતાલીસમું. ચિત્રલેખા અનિરુદ્ધને પલંગ સાથે ઉપાડી લાવે છે. ચિત્રલેખા કહે ઓખાબાઈ, મારે દ્વારકામાં જાવું, પ્રભુના ઘરમાં ચોરી કરવી નહીં, ખાવાનું ખાવું, અગિયાર સહસ્ત્ર જોજન જાવું, હરવા શ્રી જગદીશ.
સુદર્શન જો ચક્ર મળે તો છેદે મારું શીશ. બાઈ મુજને તાણ તો તો નવ પડે ને જેમ જેમ વહેલી થાને, લાવ મારા કંથને તું ખોટી થાય છે સાને. જાતી વેળા ઓખા કહે છે મારો વર છે રૂડો, કરમે મળ્યા છે કુંવારા માટે રખે પહેરતા ચૂડો. ચિત્રલેખાએ કહેવા માંડ્યું મનમાં રાખજે ધીર, સ્વપ્નમાં પરણી ગયો મારી માડી જાયો વીર. ત્યારે ઓખા કહેવા લાગી જોઈ રહી વાટડી, મારો વર રૂડો જાણી રખે ઓઢતી ઘાટડી. હું નહીં ઓઢું ઘાટડી તું એ સી બોલી વાત, તું જ સ્વપ્નમાં પરણી ગયો મારી માડી જાયો ભ્રાત. એવું કહીને ઉપડી તે પવન વેગે જાય, આકાશ માર્ગે સંચરી પહોંચી દ્વારકામાય. ગોમતીમાં સ્નાન કર્યું ને વિચાર્યું તે ઠામ, પ્રભુના ઘરમાં ચોરી કરવી નહીં એકલાનું કામ. પછી તેણે નારદ મુનિ સંભાર્યા તત્ક્ષણ આવ્યા દાય, કહેરે મુજને કેમ સંભાળ્યો ચિત્રલેખા બાય. બાણાસુરની દીકરીને લાગ્યું છે સ્વપ્ન, અનિરુદ્ધ સહેજે વળી ગયો વિહવળ થયું છે મન. ચોરી કરવા હું આવી સુદર્શન આડું થાય, તે માટે તમને સંભાર્યા કરવા મારી સહાય. નારદ કહે છે ઓરે બાઈ એમાં તે શું કામ, એક તામસી વિદ્યા એવી રે ભણાવું ઊંઘે આખું ગામ. ચિત્રલેખા કહે સાચું કહ્યું પણ છેતરવા જગદીશ, પહેરેદાર સુદર્શન ચક્ર મળે તો છેદે મારું શીશ. ચક્રની ચિંતા નવ કરશો માર્ગે જાશે ચોકી કરવા, તેને માર્ગે હું જઈશ બેસાડીશ વાતો કરવા. તામસી વિદ્યા ભણાવી જીભે જપતી જાય, ચોસઠ કળામાં ચામુંડા તે ડબક ડોલું ખાય. ગામ તો ઘા રણ વળ્યું ઊંઘ્યા સઘળા લોક, ચિત્રલેખા નગરમાં પેઠી મૂકી મનનો શોક. નારદે વિચાર્યું ચિત્રલેખા અનિરુદ્ધને લઈ જાશે, શિવને સા મળ્યો વળશે યુદ્ધ જોવા જેવું થશે. ચક્ર ચોકી કરતું આવ્યું માર્ગમાં નિર્ધાર, તે માર્ગે સામા મળ્યા નારદ બ્રહ્મકુમાર. નારદ કહે છે ચક્રને દાડી જાય છે ફરવા, એક ઘડીવાર બેસને મુજ સાથે વાતો કરવા. તુને હું ક્યાં મળીશું તું સાચી કહીને વાત, કોઈ દહાડો મુજને સંભાળે દ્વારકાના નાથ. ચક્ર મુખથી બોલ્યું વળી મારું તે ધન્ય ભાગ, તમારા દર્શનનો તો ક્યાંથી પામું લાગ. ભોળું ચક્ર સમજ્યું નહીં બેઠું નિરાંત કર નિરાંતવું થઈ, પેલી માં પેલી નારી નગરીમાં પેઠી ચોરી કરવા ગઈ. જો જોતી જોતી જ્યાં ગઈ કૃષ્ણ તણું રે ભવન, ત્યાંથી આઘેરી પરવરી જ્યાં પોઢિયા પ્રદ્યુમન.
ત્યાંથી આગેરી પરવરી જ્યાં છે વિરાટનો વીર, સોળ ઘાલીને પોઢ્યો મહાધનુષધારી ધીર. હમણાં જો તેને જગાડું મારામારી કરે કકડાય, માથે હિંડોળો લીધો ને ઉલટ અંગન માય. લઈ પરહરી સમર્યા વૈકુંઠરાય, પવન વેગે સંચરી આકાશ માર્ગે જાય. બે ઘડીમાં આવી પહોંચી શોણિતપુર મોજાર, તે ઠેકાણે નારદજીએ મન કર્યો વિચાર. એ જ્યારે ગઈ ત્યારે હું એ મારે જાઉં, તેણે એનું કામ કીધું હું ખોટી સિદ્ધને થાઉં. નારદ કહે છે ચક્રને તું નીકળ્યું ચોકી કરવા, આવડી વાર મૂરખ કેમ બેઠું મુજ સાથે વાતો કરવા. નારદ કહે છે ચક્રને ઉઠજો ને તારું ગામ, કાલે પાછી ચોરી થશે ને તો તું લઈશ મારું નામ. આકાશ માર્ગે પક્ષીણી તે વેગે ચાલી જાય, ઓખાબાઈ તો વાટ જુએ છે મંદિર માળિયા માય. માથા ઉપર ઢોલિયો છે આનંદ મનમાં સાર, ભલે લાવી ભલે લાવી હું જગાડું ભરથાર. કડવું છે ચુમ્માલીસમું ભરથારનું કહેલું ન માનવાથી. ઊંઘ ઊંઘ્યા પિયુને જગાડીએ, ભર નિંદ્રામાંથી ઉઠાડીએ, મન એવા બીજીએ બ્રહ્મહત્યા તે સિદ્ધને લીજીએ. ભરતાર પહેલા ભામિની જે અન્ન રાંધીને ખાય, વાગોળ થઈને અવતરે ઊંધે મસ્તક ટંગાય. ભરથાર પહેલા ભામિની જે સુવે સૈયા માય, આંધળી ચાકર અવતારે પડે માર્ગ માય. ભરથારનું જે કહ્યું ન માને આપમતી જે નારી, તે નારી અવતરે કોઈ બિલાડી મંજારી. ભરથાર જે કહ્યું ન માને કરે તરફોડા કંત, હડકાઈ કૂતરી અવતરે જેને માથે પડશે જંત. ઓખા કહે છે ચિત્રલેખાને તું તો બોલ આપ, પિયુ પોઢિયા હોય પારણે કરડવા આવ્યો હોય સાપ. કડવું છે પિસ્તાલીસમું અનિરુદ્ધ મંદિર માળિયામાં જાગૃત થાય છે. સ્ત્રી ચરિત્ર અનેરડા કોઈ તેનો ન લે મર્મ, સ્ત્રી સામને ભોળાવે ખુવે પોતાનો મર્મ. ઓખા કહે ચિત્રલેખાને હવે ન બોલીશ હું આડું, કહે તો મારા પિયુને પગ ચાપી જગાડું. ચિત્રલેખા કહે ઓખાબાઈ આવડી ઉતાવળી શું થાય, મોટાનો કુંવર કહાવે કાંઈક હશે હથિયાર. ઓશીકે જઈ જોવા લાગી તો મોટી એક ગદાઈ ઉપાડની ઉપાડી અળગી કીધી ઓખા ચાપે પાય રે. કડવું છેતાલીસમું છે. મહાબળિયો તે જાગ્યો તેના બળનો ન આવે પાર રે, હરુક હાંક મારી કીધો છે હું કારો રે. ડડક ડડક ડાકલા વાગે ઠારો ઠાર રે, આ તો ન હોય મારા બાપનું ગામ રે. દ્વારકામાં વસે સઘળા વૈષ્ણવ જન રે, અહો રાત્રિ બેઠા કરે છે સૌ કીર્તન રે. અહીંયા લાદ કેરા ચકરડા રે હોય અપાર રે, ભૂત ભેરવી જોગણી અસુર કોઈની નાર રે. ડાકણી છો શાકણી છો કોણ છો બલાય રે, ચિત્રલેખા કહે વીરા ખમા ખમા ખમાય રે. કડવું છે સુડતાલીસમું.
અનિરુદ્ધ જાગીને પેખે ભુવન રૂડેરા દેખે, કોણ કારણ અમને લાવ્યા હો? ચિત્રલેખા બોલે શિરનામી, તમને લાવી છું હું જાણી, ઓખાને કરો પટરાણી. પરણવાને અર્થે હો તમને લાવ્યા હો, તમે બે નારી ધન્ય દિસો છો કુંવારી. કન્યા પરણો તો થાય છે અન્યાય, કેમ કરો કેમ પરણું હો અસુર નંદની. કડ કડવું છે અડતાલીસમું. ચિત્રલેખા અને અનિરુદ્ધનો વાર્તાલાપ. બાણાસુરની નગરી ગડગડિયાની શાન હરે, એણે રે શબ્દે અનિરુદ્ધ જાગ્યા રે. જાગ્યા જાગ્યા જાદવરાય જુગતીને ન પેરે દેખે રે, પેખે અસુરના માળિયા રે. આ તો ન હોય અમારી નગરી, ન હોય અણારું ગામ, ન હોય કનકની દ્વારિકા રે, ન હોય અમારી વાડી રે, અમે રતમ દાડી દાડી રે, ન હોય પુષ્પ કનકનો ઢોલિયો રે, અહીંયા નાદ ઘણા વાગે રે, રણતુર ઘણેરા ગાજે રે, ન હોય શંખ શબ્દ સોહામણા રે, મને કોઈ રંડા લાવી રે, મારી દ્વારકા છે મારી દ્વારકા છોડ આવી રે, કંઈ ભામિની રે મુજને ભોળવ્યો રે. આ ઊંચા ઊંચા માળ લોઢે જડ્યા કમાળ રે, રત્નાગર સાગર સે નથી ગાજતો રે. ચિત્રલેખા બોલી વળતી રે, તમે જોઈને દેજો ગાળ રે, આવ્યા છો રે આ કન્યા સુખે વરો રે. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાત મૂછે ઘાલી હાથ રે, જાણી જોઈને જાત ગળીમાં કેમ બોળિયા રે. મારો વડવો જુગજીવન પ્રદ્યુમનના તન રે, તે માટે નહીં પરણું દૈત્યની દીકરી રે. ચિત્રલેખા બોલી વાત રે, ઢાંકી રાખો તમારી જાત રે, હમણાં વાતો કાઢીશ વડવા તણી તો શંકાસુરને મારી રે, સોળ હજાર લાવ્યા નારી રે. તારા સમજો તારા બાપે એકેય નથી પરણી રે, એક લગ્ને વર્યા નવ પૂછ્યા કુળને પડ્યા રે. જાત જાત કોઈની પૂછી નહીં ને તારા બાપની છે ફોઈ અર્જુન સંન્યાસીને ગઈ રે, મોં કાઢીને બોલે એવું છે નહીં રે. જેણે વાયો વૃંદાવનમાં વંશ, જેણે માર્યો મામો કંસ, ધાવતા મારી માસી પૂતના રે, ધાવતા મારી માસીને રે, રાખી કંસરાયની દાસી રે, કુબજાના કુળની વાત કહેતી નથી રે. તારો વડવો દહીં માખણનો ચોર, ચારતો વૃંદાવનમાં ઢોર રે, છાસ પીને ઉછેર્યો રે, સત્રાજીતને કાજે રે, મણી લેવા ગયા મહારાજ રે, ત્યાંથી પરણી આવ્યા જાંબુવંતી રીંછડી રે. લાંબા નખને ટૂંકા કેસ, વરવો દિશે વેશ રે, ભૂંડા મુખના છૂછા ઉપર શું મોહી રહ્યો રે. કહો તો વાત વધારીએ કહીએ, નહીતર અહીંથી છાના રહીએ રે. પૂછો તો કન્યાનું સાંભળો રે, તારો વડવો જુગજીવન એનો વડવો કૈલાસનો રાજન રે. આંખની માડી ઉમિયા સતી રે, હિમાચળની ભાણેજ રે, ગણપતિ તેનો વીર રે, ઉમિયાની અર્ધાંગે ઓખા ઉપરની રે.
તારો વડવો જુગ જીવન તેમ એનો વડવો બળીરાય રે. એક સમય બળીરાયે યજ્ઞ માંડ્યો રે, બળીરાય યજ્ઞનો અધિકારી, તારો વડવો છે ભિખારી. સાડા ત્રણ ડગલા તારો વડવો ભિખારી, સાડા ત્રણ ડગલા માટે કર જોડ્યા રે. આટલી વડાઈ શાને કરો છો, એના બાપની ભૂમિમાં રહો છો રે. કર મહિણાના કપાળમાં કાંઈ ચોડે નહીં રે. કહો તો વાત વધારીએ કહીએ, નહીતર અહીંથી છાના રહીએ. આવ્યા છો તો આ કન્યા સુખેથી વરો રે. અનિરુદ્ધનું ગુસ્સે થવું. કડવું ઓગણપચાસમું. અનિરુદ્ધ વળતો કોપ્યોને ક્યાં ગઈ મારી ગદાઈ રે? બે જણાના હવે મારી કટકું કરું કટકાય રે. તમે જાણ્યું અહીં લાવી કર્યું ભલેરું કામ, તમને બે જણને મારી ઉડી જાઉં દ્વારકા ગામ. ઓખા ત્યારે થરથર ધ્રુજી વચમાં આવી આડ, મારા પિયુજીને હું મનાવું તું લાવી તારો પાડ. કડવું પચાસમું. ઓખાનું અનિરુદ્ધને વિનવવું. મારા સોળઠિયા સુજાણ મળ્યા મને મેલસોમાં, જીવનના જીવન પ્રાણ મળ્યા મને મેલસોમાં. મારા શરીરના શણગાર, મારા હૈડા કેરા હાર, સાસુડીના જાયા મળ્યા મને મેલસોમાં. સ્વપ્ને સિદ્ધ ઝાલ્યો હાથ, તમને દાદાજીની આણ મળ્યા મને મેલસોમાં. તમે ચાલ્યા તો કાઢું પ્રાણ. ત્યારે અનિરુદ્ધ બોલ્યો વાણ, એ બબડાએ એ અબડાએ નાખ્યા બોલ, મારા વડવાની વાત કાઢી એ વઢી. ત્યારે ઓખા બોલી વાણ, એ છે દાસલડી, કૌભાંડની કન્યાએ પગની ખાસલડી. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાણ, હવે હું તને વરું. તમે ગાળો દીધી સાર, મારું વેર વળ્યું અંતર થયો આનંદ, મનડું મારું ઠર્યું. ચિત્રલેખા બોલી વાણ, ગાળો દીધી સહી, તમે બે થયા છો એક, પરણાવું નહીં. પરણાવવાની પેર સઘળી મેં લઈ, મને મળ્યા નારદ મુનિ વિદ્યા શીખવી. ત્યારે ઓખા બોલી વાણ, હવે વાર શેની, પરણાવ માળિયા માય રાજકુંવરી નાનડી. કડવું છે એકાવનમું. ઓખાનું અનિરુદ્ધને પરણવું. માં મિથ્યા અગ્નિ પ્રગટ કીધા રે, માળિયામાં દેવતા સાક્ષી દીધા રે. માળિયામાં નારદ તુંબર વાય રે, માળિયામાં કળશ ચોરી બંધાય રે. માળિયામાં પહેલું મંગળ વર્તાય રે, મંગળ સાસા દાન દેવાય રે. ચિત્રલેખા આપે છે કરની મુદ્રાય રે, દાન લે છે કૃષ્ણ સંતાન રે. માળિયામાં બીજું મંગળ વર્તાય રે, બીજે મંગળ સાસા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે સોળ શણગાર રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં ત્રીજું મંગળ વર્તાય રે, ત્રીજે મંગળ સાસા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે નવસર હાર રે, દાન લે છે કૃષ્ણ તણો કુમાર રે. માળિયામાં ચોથું મંગળ વર્તાય રે, મંગળ ચોથે સાસા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે ગાયોના દાન રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. સમે માળિયા માળિયામાં વર્તે સાવધાન, માળિયામાં આરોગ્ય કંસાર રે. માળિયામાં ચાર સૌભાગ્યવંતી તેડાવો રે, ઓખાબાઈને સૌભાગ્યવંતી કહી બોલાવો રે. માળિયામાં ઓખા અનિરુદ્ધ પરણી ઉઠ્યા રે, માળિયામાં ત્યાં તો સોને મેરુ ત્રુટ્યા રે. કડવું બાવનમું છે.
અને બોલ્યા શુકજી એમ વચન, સાંભળ પરીક્ષિત રાજન. મળીને બેઠી સૌ સૈયર નારી, બોલી કૌભાંડ કુમારી. સુખ ભોગવો શ્યામાને સ્વામી, ચિત્રલેખા કરે શિરનામી. બાઈ તું કરજે પિયુના જતન, રાંક હાથે આવ્યું રતન. વરકન્યા સુખે વરજો, બાઈ મુજને જાવા દેજો. અન્ન બેનો આપે છે રાય, ત્રીજું માણસ કેમ ખાય? તમો નર નારી ક્રીડા કીજે, હવે મુજને આજ્ઞા દીજે. બોલી ઓખા વળતી વાણી, મારી સૈયર થઈ અજાણી. હવે સતી ઓખા વળતી ભાખે, બાઈ કેમ જીવું તુજ પાંખે? આપણે બે જણ નીર ગમશું, અન્ન વેચીને જમશું. દુઃખ થાશે તો થવા દઈશું, નહીં દઉં તુજને જાવા. બેની હું તો રહીશ ભૂખી, તુજને નહીં થાવ નહીં થાવા દઉં દુઃખી. હું આપીશ મારો ભાગ, હમણાં નહીં જવાનો લાગ. મા બાપ વેરી થયા છે મારા, મેં તો ચરણ સેવ્યા છે તારા. તુજથી તાતને ઘેર નહીં જવાય, જાણ બાણાસુરને થાય. ચિત્રલેખા કહે સુણ વાણી, મારી સૈયર જાણી. પ્રધાન પુત્રી કહેવાય છું માત્ર હું તો, હું છું બ્રહ્માણીનું ગાત્ર. તુજ અર્થે અવતાર લીધો, મેળવ્યા નારી મેળવ્યા નારી ભરતાર. એમ કહી થઈ અદ્રશ્ય, ચિત્રલેખા કરે બ્રહ્મસદન. ઓખાએ આંખડી ભરી, કંથે આસના વાસના કરી. સ્વામી એ સબ બંધી નારી, પછી ચિત્રલેખાને વિસારી. જે દાડે તુજને સ્વપ્ન, તે દાડે મુજને સ્વપ્ન. જાણે પરણ્યો છું ઓખા નારી, ઉઘાડી મેં લીધી બારી. બેને સરખી વિજોગની પીડા, નરનારી કરે છે કામ કીડા. બેની ચડતી જોબન કાયા, પ્રીત બંધનને બાંધી માયા. નેહ જણાવે ઓખા નારી, રમે અનિરુદ્ધ કુંજ વિહારી. જે જોઈને તે ઉપર આવે, ભક્ષ ભોજન કરે મન ફાવે. પહોંચ્યો ઓખાનો અભિલાષ, પછી આવ્યો અષાઢ માસ. આવ્યો વર્ષાકાળનો દન, મેઘ ગાજે વરસે બહુ પર્જન્ય. ચમકે આકાશ વીજળી, બોલે કોકિલા વાણી મધુરી. મહાતપસીના મન ડોલે, ત્યાં તો મોર પપૈયા બોલે. તેલ મર્દન કરે છે અંગે, કેસર ચંદન ચર્ચે રંગે. આંખે અંજન બ્રાહ્મણ સાળ, તંબોળ કેરા આહાર. સોહે નીલવટ ચાંદલો કેરો, ચંદ્ર શરદ પૂનમના જેવો. શીશ ફૂલ શેથો સિંદૂર, તેને મોહ્યો અનિરુદ્ધ સૂર. કાને ઝાલર ઝબકતી જોઈ, કાન કાન કુંવર રહ્યો છે મોહી. નાકે સોહી નાકે સોહ્યે મોતીની વાળી, તેને રહ્યા અનિરુદ્ધ નિહાળી. મોહ મોહ્યો મોહ્યો ભ્રકુટીને જોડે, મોહ્યો મોહ્યો તે મુખને મોડે. મોહ્યો છે અલક લટે, મોહ્યો મોહ્યો કેસરી કટે. ઘૂઘરીના ગમકે મોહ્યો ઝાંઝરને ઝમકે. દીઠું મેડીએ સુંદર ગામ, તેણે વિસાર્યું દ્વારકા ગામ. ઘણું ભક્ષ ભોજન કરે આપ, તેણે વિસાર્યા માને બાપ. પામ્યો અધરામૃત પકવાન, તેણે વિસાર્યું હરિનું ધ્યાન. ઓખા સુખ તમે સાગર, તેણે વિસાર્યો રત્નાગર. અનિરુદ્ધને ચાલ છે ગમતી, નારી હિંડે નરને નમતી. નારી નારી મુખે ઓચરતા, હિંડે ઓખાની પૂંઠળ ફરતા. ઘેલો કીધો મર્યાદા મેલી, નવ જુએ દિવસને રેણી. રાત રાત દિન નિર્ગમે છે રમી, ચાર આંખ ઝરે છે અમી. નરનારી રમે રંગ વિલાસ, જાય દિન પછી માસ.
સુધ બુધ તો વિસરી તઈ તેણે ચોમાસું વયું ગયું વલણ. ચોમાસું તો વહી ગયું, આવ્યો આસો માસ રે. કન્યા ટળી નારી થઈ, ઓખા પામી સુખ વિલાસ રે. કડવું ત્રેપનમું. વર્ષા વહી ગઈ રે, રમતા રંગ વિલાસ રે. સુખ પામ્યા ઘણું રે, એટલે આવ્યો અશ્વિન માસ રે. અશ્વિન માસની આવી ત્યાં તો શરદ પૂનમની રાત રે. માણેક ઠારી પૂર્ણિમા રે, ઉત્તમ દિશે આસો માસ રે. ચંદ્રમાને કિરણે બેઠા હિંડોળે નર નારી. હાસ્ય વિનોદમાં રે, કરતા વિવિધ વિલાસ રે. રસ રક્ષક રાયના રે, તેણે દીઠી રાજકુમાર રે. કન્યા રૂપ ક્યાં ગયું રે, ઓખા દિશે ઓખા દિશે હવે નાર રે. ચિત્રલેખા ક્યાં ગઈ રે, એકલી દિશે છે ઓખાઈ રે. રાતી રાતી આંખલડી ફૂલી ફાલી દિશે છે કાય રે. હિંડે ઊઠ ઢાંકતી રે, થયા છે નખ ઘાત રે. અધર પર શ્યામાના રે, કોઈ પુરુષ દંતનો ઘાત રે. સેવક સંચર્યો રે, એવો દેખીને દે દાર રે. મંત્રી કૌભાંડને રે, જઈને કહ્યા સમાચાર રે. પ્રધાન પ્રધાન પરવર્યો રે, જ્યાં અસુર કેરો નાથ. રાયજી સાંભળો, મંત્રી કહે છે જોડી હાથ. લવલી લૌકિક વાર્તા રે, કંઈક આપણને લાંછન રે. જીભ્યા છેદીએ રે, કેમ કહીને વજ્ર વચન. બાળકી તમ તણી રે, તે તો થઈ છે નાર. વાર્તા સાંભળી રે, આસનથી ઢળ્યો ભૂપાર. ધ્વજ ભાંગી પડી રે, એ તો અમથી અકસ્માત. બાપ કોપો ઘણું રે, મંત્રી સાંભળ સાચી વાત. શિવે કહ્યું તે થયું રે, તારી ધ્વજા થશે પતન. તે વારે જાણજે રે, રીપુ કોઈક થશે ઉત્પન્ન. જાણો મંત્રી તમો રે, જુઓ કે જુઓ પુત્ર જુઓ પુત્રી કેરી પેર. તેને કોઈ જાણે નહીં તેમ તેડી લાવો ઘેર. પ્રધાન પરવર્યોને સાથે ડાહ્યા ડાહ્યા જન. ઓખાજી માળીએ રે, હેઠે રહીને કરે વચન. કૌભાંડ આચર્યો રે, ઓખાજી દોને દર્શન. ચિત્રલેખા ક્યાં ગઈ રે, ચાલો તેડે રે રાજન. થરથર ધ્રુજતી રે, પડી પેટમાં ફાળ. શું થશે નાથજી રે, આવી લાગી મહાજંજાળ. રખે તમે બોલતા રે, નાથજી દેશોમાં દર્શન. મુખ ઉડી ગયું રે, ઓખા નીર ભરે લોચન. બાળા બહુ વ્યાકુળી રે, કાંઈ કદડી કરે છે ચરણ. કણસ કસ્યા કંચુકી પહેરી અવળે વર્ણ. બાળીએ બારીએ બાળકી રે ઊભી રહી છે ત્યાં આવી. કૌભાંડે કુંવરીને અભય વચને બોલાવી. ચિત્રલેખા ક્યાં ગઈ રે, તું એકલડી દિશે બાળ. કન્યા રૂપ ક્યાં ગયું રે, ખિસ્સે બાણાસુર ભૂપાળ. શરીર સંકોચતી રે, કરતી મુખડા કેરી લાજ. ઘરમાં કોણ છે રે, મુજને સાચું કહો ને આજ. ગઢ સ્થળ પર ધરી રે, કો કો પુરુષ દંતાના ઘાય. ક્ષણ ઘટ તાણતી રે, બોલી ઓખા ભાંગી વાત. દિલ સારું નથી રે, ચિત્રલેખાએ કીધું શયન. તેને હું આકરી રે દુખણી નીર ભરું લોચન. મંત્રી ઓચર્યો રે, ઓખા બોલી આળ પંપાળ. હેઠા ઉતરો રે, નહીં તો ચડીને જોઈશું માળ. જોઈશું તમ તણો, ભાંગશે તમારો ભાર રે. એવું જાણીને હેઠા ઉતરો રાય, કોપ્યા છે અપાર રે. કડવું છે ચોપનમું.
કન્યાને ક્રોધ જેણ આવ્યો, હાંકોટ્યો પ્રધાન. લંપટ બોલતા લાજે નહીં, ઘટપણે ગઈ શાન. પાપી પ્રાણ લેવા ક્યાંથી આવ્યો, બોલતો શુદ્ધ વચન બોલતો શુદ્ર વચન. એ વાત સારું કરવી રે જીભલડી છેદન. હું તો ડાહ્યો દાનવ તને જાણતી, ભારે ખમતે કૌભાંડ. એવું આળ કોને ન ચડાવીએ, ભાંગી પડે રે બ્રહ્માંડ. કહેવા દેને મારી માતને, પછી તારી વાત. હત્યા આપું તુજને, કરું જ કરું ચંપાપાત. કૌભાંડ લાગ્યો કંપવા, પુત્રી પરમ પવિત્ર. પછી કાલાવાલા માંડ્યા, ન જાણ્યું સ્ત્રી ચરિત્ર. બાઈ રાજા એમને મોકલ્યો, લોકે પાડ્યો વિરોધ. ઓખાજી પૂછવા લાગ્યા, આવડો શો ક્રોધ? એવું કહેતા સેવક બોલ્યો, બાણાસુરની પાસ. રાજાએ મંત્રીને કહાવ્યું, જુઓ જુઓ ચડીને આવાસ. કૌભાંડ કોપ કરીને ગાજ્યો, વગડાવ્યા નિશાન. માળિયેથી બંને ઉતરો, બાણાસુરની આણ. એક દાસની આપી આજ્ઞા, સ્તંભ કરો ને છેદન. ઓખાએ આંસુ ઢાળ્યા, ચંપા સે સ્વામીન. હાકોટો સૂરનો સાંભળી ઊભો થયો અનિરુદ્ધ. મેઘની પેરે ગાજ્યો, ગઈ બધાની બુદ્ધ. મંત્રી કહે સુભટ સાંભળો, કોઈ જોધો બોલ્યો અહીં. આપણા નાદે ઉઠ્યો મેઘ શબ્દેથી સહી. ઓખાએ નાથને બાથમાં ઘાલ્યા, શું જાઓ છો વહીં? મરડી જાઓ જૂથને, દવડા જાઉં કંઈ. આસો ઉદ્યમ વડવા તણો, નહીં બાપનું ગામ. દાનવને માનવ જીતે નહીં, ન હોય ઋતુ સંગ્રામ. નાથ કહે સુણ સુંદરી, વાત સગડે થઈ. હવે ચોરી સાની આપણે બેસીએ બારીએ જઈ. જઈ બેઠા નરનારી, બંને વાત વિપરીત કીધી રે. છજે બેઠા કામકુંવર, ઓખા ઉછંગે રે. કડવું પંચાવન. જોડી જોવાને જોધા મળ્યા જોડેજી. ઓખાને બેસાડી અનિરુદ્ધે ખોળેજી. કંઠમાં બાવલડી ઘાલીને બાળાજી. દેખી કૌભાંડને લાગી જ્વાળાજી. જ્વાળા પ્રગટીને ભાલ પ્રકુટી, સુભટ તેડ્યા જમલા. મંત્રી કહે ભાઈ સબળ શોભે જેમ હરિ ઉછંગે કમરા. લઘુ સ્વરૂપને લક્ષણવંતો આવી સુતા સંગ બેઠો. જ્યાં સ્પર્શ નહીં પંખી તણોને માળિયા કેમ પેઠો? નિશંક થઈને છજે બેઠા નિર્લજ્જ નરને નારી. હાસ્ય વિનોદ કરે એ તો લજ્જા ન આણી મારી. ઓખાએ ઉત્પાત માંડ્યો, ધાય ધાય લે છે સોય. પ્રધાન કહે એ પુરુષ મોટો, કારણ દિશે કાંઈ? અંબુજ અંબુજવર્ણી આખલડીને ભ્રકુટી રહી ખમખમી. રોમવાળી વાંકી વળી વડવા વઢવા રહ્યો ટમટમી. માળ ધેર્યો સુભટ સર્વે બોલે છે તાળ. અહો વ્યભિચારી ઉતર હેઠો, એમ કહે છે કૌભાંડ. અલ્પ આયુષના ધણી જમપુરી જશે તું સત્ય. અસુર સરીખા રીપુ માથે કેમ થઈ બેઠો સ્વસ્થ? બાણાસુરની દીકરી તેને ઇન્દ્ર ન થાય આડ. તે રાજકુંવરીની સંગે તું ચડીને બેઠો માળ. સાચું કહે જેમાં શીશ રહે, કોણ નાતે કુળને ગામ? યથાર્થ તું ભાખજે કેમ સેવ્યું ઓખાનું ધામ? અનિરુદ્ધ વળતો બોલ્યો સાંભળો સુભટ માત્ર. ક્ષત્રિયનંદન છું ઈચ્છાએ આવ્યો બાણા આવ્યો બાણનો જ માત્ર. મંત્રી કહે અલ્યા બોલ વિચારી ઉતરશે અભિમાન. જમાત્ર સાનો બાળકા કોણે કીધું કન્યાદાન? અપરાધી પ્રાણી ઉતર હેઠો તને બાણરાયની આણ. આ દાનવ તારો પ્રાણ લેશે મરણ આવ્યું જાણ. વિચાર હોય જીવ્યાનો જો પડી વરાશે ચૂક. સિંહ હોય તો હાંકે ઉઠે પણ દિશે છે જાંબુ. બેઉ જણાને જોઈને કૌભાંડ પાછો જાય. રાય પાસે જઈને કહે બધી વાર્તાય. સાંભળતામાં ચાર લાખ યોદ્ધા મોકલ્યા તત્કાળ. તે ઓખાએ આવતા દીઠા પડી પેટમાં ફાળ. તો અત્યારે આપણે આ વિડીયોમાં કડવા કડવા પંચાવન સુધી વાંચ્યા છે, કેમ કે સમય વધારે થઈ જાય એટલે આપણે અડધી અડધી કલાક જેટલો વીડિયો રહે તેટલા વાંચીશું. તો જો તમને આ વીડિયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, છપ્પનમાં કડવા સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.